બાલક કોઈ દી પગે લાગતો નથી ને આજે પગે લાગ્યો. રવા દે બટા, તેરે સે નહીં હોગા. એ ગધા રવા દે, તું તારેથી ન પડે. એ ગધા મારી છે, તું રવા દે. અમારે રણા ગધા ઉપાડી મજા આવી.
મિત્રો, હું આવી ગયો છું સાળંગપુર ધામમાં. સાળંગપુર ધામમાં એટલે હનુમાન દાદાના દર્શન કરવા. અને હનુમાન દાદાની મૂર્તિ કેવડી મોટી છે, હાલો હું તમને દેખાડું. જો આ મૂર્તિ.
જોયું મિત્રો, કેવી વિશાળ મૂર્તિ. અને આમ જો અહીંનો વ્યૂ, અહીંનો નજારો, અહીંયા અઢળક આનો ઇતિહાસ છે, કેટલો જૂનો ઇતિહાસ છે. આજે ઇતિહાસની વાતો કરવામાં આવશે અને છેલ્લે સુધી બન્યા રહેજો, વિડીયો સ્કીપ ન કરતા. આજે ફૂલ મોજ કરાવી દેવાની છે.
તો મિત્રો જોયું, આજે હું ને રણો ફરી એકવાર આપણે સાળંગપુર ધામ, જે હનુમાનદાદાનું મંદિર અને સાળંગપુર ધામ ગુજરાતમાં પ્રખ્યાત મંદિર આપણે આવી ગયા છે સાળંગપુર. તો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બધી પ્રકારના બધા વ્યૂ તમને જોવા મળશે. જે કે સાળંગપુરની અંદર કેવા કેવા પરચા પૂરે છે ને, આજે આપણે એની પણ વાત કરશું. અને આજે આપણે રણો કોમેડિયન ખૂબ મોજ કરાવે મિત્રો, અને પરચાની તમામ વાતો કરશે. તો આમ તમને રણાએ પણ કીધું છે અને હું પણ કહું છું કે વિડીયો તમે સ્કીપ ન કરતા, ફૂલ મોજ આવશે. અને જો મારો ઇતિહાસ જાણવો હોય તો તમે વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવે મિત્રો. પહોંચી ગયા મંદિરે, જેને તમે રાહ જોઈ રહ્યા હતા કે હનુમાન દાદાના દર્શન ક્યારે કરાવશે. તો મિત્રો આ જગ્યાએ તમે મંદિર, હનુમાન દાદાનું જૂનું મંદિર મિત્રો, 191 વર્ષ થયા આ મંદિરને. હજુ તમે જુઓ એવું ને એવું ચમકે છે. વર્ષ થઈ ગયા 191 વર્ષ. અને આ જગ્યાએ બધા રહેવા આવતા હોય, જે સ્વામિનારાયણ ભગવાનના પણ બે મંદિર ભેગા છે, હનુમાન દાદાનું છે અને પાછળ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. એટલે બધાએ ભેગા રહેતા હોય છે અને સેવા બધા ભેગા કામકાજ કરતા હોય છે. સાળંગપુર ધામમાં જે સેવકો રહ્યા, આ જગ્યાએ એમના પણ રૂમ છે. તમામ જગ્યાએ મિત્રો તમને બધા વ્યૂ દેખાડવાના એટલે દેખાડવાના છે. કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીંથી તમે પ્રસાદી લઈ અને તમે આગળ જઈ શકો છો. આ પ્રસાદીનું શ્રીફળ, પેંડા, મમરા તમામ વસ્તુ પ્રસાદીમાં આપણે હનુમાનદાદાને પ્રસાદી આવે છે જે ચડાવવામાં. અને પ્રસાદ થાળ જે તમારે દાન ભેટ તમારે જો લખાવવું હોય, દાન કરવું હોય થાળ, તો આ જગ્યાએ મળી રહેશે, જે તમને હું દેખાડું છું. એ જગ્યાએ તમે જે કંઈ તમારે રકમ જમા કરાવી હોય પ્રસાદીમાં થાળ લખાવવા માટે, તો તમે એ જગ્યાએ લખાવી શકો છો. ત્યાંથી આપણે તમને ત્યાંથી આપણે તમને બધા વ્યૂ દેખાડીને વાત કરી, જે kastabhajan દેવનો દ્વાર છે. અને હવે મિત્રો તમે જોઈ શકો છો, રોજ તમને ઝૂમ કરીને દેખાડો એટલે તમામ તમે વાંચી પણ શકો. kastabhajan દેવ ભોજનાલય મિત્રો, ભોજનાલય જે પ્રસાદી તમને મળી શકે છે. અને એ છે હનુમાનદાદાનું મંદિર, જે એમનું મેન મંદિર, અને ત્યાં Hanumandada બિરાજમાન છે.
શોર્ટ
જે મિત્રો એવી જ જગ્યાનો આપણે તમામ જગ્યા બધે મજા આવે, ખૂબ જ ફરવાની અમને મોજ આવી અને મજા આવી, એ માટે તમને દેખાડી દઉં.
હા મિત્રો, જોયું ને કેવો નજારો છે અહીંયા સાળંગપુરનો. અને સાળંગપુર આમ જો વિદેશમાંથી પણ ફરવા આવે છે. હાલો
હવે આપણે આગળ જઈ અને શ્રીફળ વધારે ને એ તમને હું દેખાડી દઉં હનુમાનદાદાનું કેવી રીતનું આપણું શ્રીફળ ચડતું હોય છે
હનુમાન દાદા આમ જો શ્રીફળ તમારે તમને એમ થાય શ્રીફળ અમે વેસ્ટ જાય, પણ વેસ્ટ નહીં, હનુમાન દાદા સ્વીકાર લેશે શ્રીફળનું.
અને કેવી રીતનું શ્રીફળ આપે એમ એ તમને જોવા મળે છે.
શ્રીફળ
તો આ પહેલાં આપણે શ્રીફળ લેવાનું છે. શ્રીફળ આપો,
દાદા શ્રીફળ આપી દો ને. હવે આપણે લઈ લીધું છે શ્રીફળ અને રાખ્યું.
શ્રીફળ
ચાલો
હનુમાન દાદાને કેવી રીતે ચડાવે એ દેખાડવાનું આપણે.
અહીંયા બૂટ ચંપલ કાઢી નાખ્યું. ચાલો હવે આપણે ચડાવી દઈએ શ્રીફળ. હનુમાન દાદાની ગદા દેખાતી
હા
જો આ છે હનુમાન દાદાની ગદા. અને હવે આપણે દઈશું હનુમાન દાદાને શ્રીફળ વધે જો આ હનુમાન દાદાને આપ્યું શ્રીફળ
હા,
આવી ગયું. એક હનુમાન દાદાએ રાખી ગયું, એક અમે આપણી હાથે.
એક
જય હનુમાન દાદા.
હનુમાન દાદાનો ચાંદલો કરી વાળો સિંદૂરથી. હા, જોયું મિત્રો કેવી રીતે હનુમાનદાદાનું શ્રીફળ વધારાય છે, મજા આવી ને?
રહેવા દે બટા, ચાયથી ન પડે આ મારી ગદા.
અઘરું યાર, બહુ અઘરું આ તો ન ઉપડે. બાલક કોઈ દી પગે લાગતો નથી ને આજે પગે લાગ્યો. રવા દે બટા, તેરે સે નહીં હોગા. એ ગધા રવા દે, તું તારીથી ન પડે. એ ગધા મારી છે, તું રવા દે.
મિત્રો
અમારે રણા ગધા ઉપાડી મજા આવી. ક્યાં તું હોય છે ગધા ઉપાડો, ના નથી પાડી તને ન ઉપડે.
એટલે બહુ વજનમાં હતી માર આમાં ઉપડતી નથી. એટલે હાલો
એલા એ દાદાને ગધા છે, આપણેથી ન ઉપડે. હાલ આમ સાનું મનું. અમારે આ હનુમાનજીને આપણે એ ગધા ઉપાડો ગયો તો જેટલું મવ થયો ને એ મેં માન માન જાણી લખ્યું એને.
એટલે એ હનુમાન દાદા એક જ ઉપાડી, એક બીજા કોઈનું કામ નથી લ્યા.
ઉપાડવા ગયો તો બોલો કામ નહીં. બોલો મિત્રો, હજી તમે કન્ટિન્યુ બને રહેજો, હજુ આપણે આગળ જઈ રહ્યા છીએ.
સંકટ મોચક નામ સુનાવે, જબ હનુમાન નામ સુનાવે સબ દુઃખ દૂર હો જાવે. કેમ છો મિત્રો, મજા આવી જાય? મજા આવશે. અને હજુ ઇતિહાસની તો વાત હજુ કેટલી છે આપણી પાસે. અને શું વાત કરું આ હનુમાન દાદાના ઇતિહાસની, આખા ભારતમાં આખા વિશ્વમાં પ્રથમ સ્થાને આવશે થોડાક દિવસમાં, કારણ કે અનેક આના પરચા છે હનુમાન દાદાના. જ્યાં જોવો ત્યાં કેટલા પરચા, લાખો પરચા છે. શું વાત કરું હું હનુમાન દાદાના પરચાની, જેટલી કરવું એટલી ઓછી છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો છેલ્લે સુધી. બાકી તમને મોજ આવી જાય ને એવું જ આપણે કામ કરવાનું છે. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ તો કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો, તો અમને બીજા વિડીયો બનાવવાની ખબર પડે. ચાલો મિત્રો,
આપણે જે હનુમાન દાદાના આપણે આખી ઇતિહાસની વાત કરી અને હવે આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ ભગવાન, જે સ્વામિનારાયણ ભગવાનની અંદર જે મંદિર એની અંદર જે પ્રમુખ સ્વામી થઈ ગયા, આજે એમના આપણે દર્શન કરવા જઈશું અને મિત્રોને આપણા દર્શન પણ કરાવવાના છે.
વાત કરી સ્વામિનારાયણ ભગવાન કરાવવાના છે.
તો એમનું મંદિર તમે વિવાહને દેખાડજો કે કયું આપણે એમનું મંદિર છે. પાસે હવે આપણે જઈ રહ્યા છીએ, તમે જોતા રહેજો મિત્રો.
દર્શન કરવા જઈશું.
રણાભાઈ, આરસ પથ્થરનું બનેલું છે, આખું મંદિર આરસ પથ્થરનું બનાવેલું છે.
કોતરણી કામ છે, કેવી કોતરણી કરી છે, પથ્થરનું બનાવ્યું છે. અને અત્યારે આપણે કહેવા જઈએ ને તો અત્યારના સમયમાં ન થાય, કારણ કે પહેલાના સમયમાં આમ તો મિત્રો કેટલા મોટા મોટા પથ્થર બધા ઉપાડી ઉપાડી લાવતા હતા. અત્યારે ન ઉપડે, કારણ કે અત્યારે એવા માણસો નથી હવે. કેવી સરસ ઠેકાણે કામ કર્યું છે, ખૂબ સરસ કામ કર્યું છે.
ખૂબ જ મજા આવી રહી છે, રણાભાઈ અમારે કહી રહ્યા છે. અને રણાભાઈ, જો સાવ છે કે એવું કહેવામાં આવે છે કે આ મંદિરની અંદર આપણા ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પણ વિદેશી લોકો પણ અહીંયા ફરવા આવે છે, એ 100% સાચી વાત છે?
અમેરિકાથી ઠેઠ ફરવા આવે.
મિત્રો, રણાભાઈ એવું કહે છે અમેરિકાથી પણ એક ફરવા આવે છે. એવું સારું એવું ધામ સાળંગપુર ધામ, જે hanumanji મહારાજ અને જે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર બે એક સાથે છે. અને ખૂબ જ એવું મિત્રો શ્રદ્ધાળુ બધા ફરવા આવતા અને માનતા લઈને આવતા હોય, અનેકના કામ કર્યા છે એમ, અનેકના. અને અહીંયા અનેક એવા પરચા પણ પૂરેલા છે જે બધાના જે સંતાન માટે પણ બધા માનતા એવું રાખતા હોય છે, તો સંતાનને પણ પ્રાપ્તિ થાય છે. અને તમને આગળ વાત કરી કે જોડ ઝપટાની હનુમાનદાને આગળ ઘણા બધા એવા ભૂત પ્રેત વળી ગયેલા બધા આવતા હોય છે, એ પણ બધાને ભૂત પ્રેત કાઢીને બધાને હાજા કરીને અહીંથી મોકલે છે. એવી તો આપણે હનુમાનદાની કૃપા છે. અને આપણે જે ઊભા છીએ અત્યારે એ પ્રમુખ સ્વામીનું મંદિર, આપણે અહીંયા ઊભા છીએ જે સ્વામિનારાયણ ભગવાનની અંદર જે પ્રમુખ સ્વામી થઈ ગયા દેવ, આપણે એમના મંદિરે ઊભા છીએ. ત્યાંથી તમને સારો એવો વ્યૂ મળે. તમામ જગ્યાએ મિત્રો મેં દેખાડી છે ને જગ્યાએ દેખાડવાના છે આપણે, સારો એવો વ્યૂ મળે. અને જે આરસ પથ્થરનું આખું મંદિર મિત્રો બન્યું છે, કરોડો રૂપિયાનો ખર્ચો મિત્રો કેટલો. આજે સ્વામિનારાયણના ભગવાનના જે સેવકો બધા રહ્યા, સારું એવું કામ કરે છે. તમે જુઓ મંદિરનું રણાભાઈ, કેવી ખૂબ મજા આવી જાય ને, આ નજારો એવો છે. અને તમે જુઓ મિત્રો મંદિર, તમે એકવાર જુઓ, આની પ્રદક્ષિણા કરો. અને શું સરસ મજાનો હાથી બનાવ્યો છે. હા, હાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ ઘરે. તો હાલ રણા ઘરે.
ઘરે જવું હે?
હા, હાલ ઘરે.
હાલો ઘરે અત્યારે.
ઘરે ધીમે હવળા હવળા ઘર પર આપણે જઈ રહ્યા છીએ.
ઓય ધમભાઈ, એટલે દરવાજો તો બંધ છે.
અને એટલે
એટલે આ દરવાજો કોને બંધ કરી દીધો?
લે,
હવે ઘરે કેમ જઈશું આપણે?
આ રોકાવું પડશે કોણ?
એટલે આ દરવાજો બંધ છે.
એટલે
એટલે દરવાજો ખોલો, એટલે મારે બહાર જવું છે. દરવાજો તો બંધ થઈ ગયો. આમ તો હવે શું કરશું?
એટલે મિત્રો રણો અમાર હલવાણો, તમે જો દરવાજો બંધ થઈ ગયો, હવે ક્યાં જઈશું?
હવે દાદાને જ બોલાવવો પડશે.
આમાં
એ હનુમાન દાદા, હમણાં દરવાજો તો ખુલી જાય. હનુમાન દાદાનું નામ લીધું છે ને એટલે.